31stની ઉજવણીમાં સઘન સુરક્ષા વ્યવસ્થા. ઉજવણીના માદમાં દારૂનું સેવન કર્યું તો ખેર નહીં. કમિશનરે કહ્યું, રાજ્યમાં 3000 બ્રેથ એનાલાઇઝરથી થશે ચેકિંગ. 14 કિટથી ડ્રગ્સના સેવન અંગે ચેકિંગ થશે. અમદાવાદમાં 31stની ઉજવણીને લઈને વિશેષ આયોજન. ક્લબ, ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટમાં થીમ બેઝ પાર્ટી યોજાશે. પાર્ટી પ્લોટમાં એમ્બ્યુલન્સ અને ડોક્ટર્સની ટીમ પણ સ્ટેન્ડ બાય. વડોદરામાં નવા વર્ષની ઉજવણીને લઈને યુવાનોમાં ઉત્સાહ. 31stે યુવાનો અને યુવતીઓમાં વધુ ક્રેઝ છે. અવનવા ટેટુ દોરાવી યુવતીઓએ કરી ઉજવણી. અયોધ્યા મંદિરને લગતા ટેટૂઝનો યુવતીઓમાં ક્રેઝ. તો બનાસકાંઠામાં 31stને લઈને બોર્ડર પર સઘન ચેકિંગ. અમીરગઢ, છાપરી, ગુંદરી બોર્ડર પર કડક ચેકિંગ. અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સજ્જ. 31stની ઉજવણી કરવા માટે દીવમાં માનવ મહેરામણ ઉમટ્યું. દીવના મિની ગોવા તરીકે જાણીતા નાગવા બીચના દરિયા કિનારે 31st પર પર્યટકોનો જમાવડો. સુરતમાં 31 ડિસેમ્બરની ધામધૂમપૂર્વક ઉજવણી. વર્ષ 2023નો આજે અંતિમ દિવસ. વર્ષ 2023ને હર્ષભેર વિદાય અપાશે. નવા વર્ષને આવકારવા માટે કરાયા આયોજન. ભવ્ય આતશબાજી સાથે નવા વર્ષને આવકાર. જામનગરમાં 31stની ઉજવણીને લઈને રંગારંગ કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમોમાં રહેશે જામનગરની બાજ નજર. દારૂની પરમિટ લેવા અમદાવાદ સિવિલમાં 3 વર્ષમાં 16 કરોડનું દાન મળ્યું. સિવિલના ડોક્ટર્સની ભલામણ બાદ 3 વર્ષમાં 12,000 લોકોએ દારૂની પરમિટ લીધી. રાજ્યમાં ફરીથી કોરોના કેસે પકડી રફતાર. એક જ દિવસમાં કોરોનાના નવા 9 કેસ નોંધાયા. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 66. તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં. ફ્લાવર શોમાં 31st અને રવિવારની રજાના કારણે સવારથી ભીડ જામી છે. વિવિધ પ્રકારના ફ્લાવરનું સ્કલ્પચર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સૂર્ય મંદિર, વિક્રમ લેન્ડર વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા. શનિવાર અને રવિવારની 75 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. તો સુરેન્દ્રનગરમાં સાયબર ક્રાઇમ પોલીસ મથકનું લોકાર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઈ લોકાર્પણ. સાયબર ક્રાઇમ મથકમાં પીઆઈ, પીએસઆઈ સહિત 15નો સ્ટાફ. 31 ડિસેમ્બર વર્ષના છેલ્લા દિવસે કુંવરજી બાવળિયા દ્વારકાધીશના શરણે. પૂર્વ સાંસદ નટુજી ઠાકોર સાથે કુંવરજીએ દ્વારકાધીશને ધ્વજારોહણ કરી. રામ મંદિર નિર્માણને લઈને દેશભરમાં ઉત્સાહ. ગુજરાતથી અયોધ્યા સુધી રામયાત્રા યોજાઈ. મહેસાણાથી વડનગર સુધી પદયાત્રાનું આયોજન. વડનગરથી નીકળેલી રામયાત્રા ઉત્તર પ્રદેશ પહોંચી. વડનગર રાજસ્થાન થઈ યાત્રા ઉત્તર પ્રદેશમાં પ્રવેશી. 950 કિલોમીટર ચાલી યુવાનો ફિરોઝાબાદ પહોંચ્યા. 15 જાન્યુઆરીથી રામયાત્રા અયોધ્યા પહોંચશે. ઠેર ઠેર રામયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારની પ્રાણ પ્રતિષ્ઠા. 2024ના પ્રથમ દિવસે થશે સૂર્ય નમસ્કારની પ્રાણ પ્રતિષ્ઠા. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી હાજર રહેશે. 2500 લોકોની ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન.
અમદાવાદના શહેલામાં ભગવાન રામની શોભાયાત્રા. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કરાયું આયોજન. વીએચપી આરએસએસ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું. શહેલાની 28 સોસાયટીમાં યાત્રા ફરશે. તો ભાવનગરમાં ટ્રક ડ્રાઈવર્સનો વિરોધ. ટ્રક ચાલકોએ કુંભારવાડા વિસ્તારમાં ટ્રક રોકીને વિરોધ કર્યો. અકસ્માતના કેસમાં નવા કાયદાને લઈને વિરોધ પ્રદર્શન. કાયદામાં સજાની જોગવાઈ ઓછી કરવા ડ્રાઈવર્સની માંગ. 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા હોવાને લઈને પાલનપુરના વેપારીઓ દુકાનો બંધ રાખશે. વેપારી એસોસિએશનની બેઠકમાં વેપારીઓએ નિર્ણય લીધો. વાંકાનેરના સતાપર ગામના મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરાયા. 15મી નાણાં પંચની ગ્રાન્ટમાંથી 4.53 લાખના કામો પરિવારના સભ્યોના નામે કરાતા હોવાનો તેમણે હોદ્દો ગુમાવ્યો છે. ભાવનગરના સિંહોરમાં ખેડૂતોની દિવસે વીજળીની માંગ. મોડી રાત્રે જેટકો ખાતે ખેડૂતોનું હલ્લાબોલ. 4થી 5 ગામના ખેડૂતો ભેગા થઈને વિરોધ કર્યો. તો પંચમહાલમાં ખાણ ખનીજ વિભાગનો સપાટો. મોડી રાત્રે નદીમાંથી રેતી કાઢતા વાહનો પકડાયા. 1 કરોડના મુદ્દામાલ સાથે 5ની અટકાયત. ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત જેવા સૂત્રો વચ્ચે આણંદના હળદરી ગામની જાલાપુરા પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત. બાળકો ઠંડીમાં જીવના જોખમે ભણવા મજબૂર. સુરતમાં હાર્ટ એટેકથી 40 વર્ષીય વિજય પંડિતનું મોત. છાતીમાં દુખાવો થયા બાદ અચાનક ઢળી પડ્યા. સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું. લુમ્સના કારખાનામાં કામ કરતો હતો યુવક. વડોદરાના ગાજરાવાડીમાં બે જૂથ વચ્ચે મારામારી. રબારીવાસ નજીક કેટલાક યુવકો વચ્ચે ઘર્ષણ. કેટલાક યુવકોએ યુવક યુવતીને અટકાવતા બબાલ. વાગદતા સાથે યુવકને રોકતા બે કોમ વચ્ચે ઘર્ષણ થયું. ડીસીપી, એસીપી સહિતનો કાફલો બંદોબસ્તમાં ગોઠવાયો. નડિયાદના કણજરી ગામમાં પથ્થરમારો. વાહન ચાલકને શાંતિથી ચલાવવાનું કહેતા યુવકે બબાલ કરી. યુવક કેટલાક અન્ય યુવકના ટોળાને લઈને ધસી આવતા ઘર્ષણ. ધોળેશ્વર મંદિર પાસે 250નું ટોળું સામસામે આવી ગયું. સુરતમાં કેવાયસી અપડેટ કરાવવાના બહાને છેતરપિંડી. બેંક ઓફિસરના નામે કોલ કરી છેતરપિંડી કરતી ગેંગ પકડાઈ. સુરત સાયબર ક્રાઇમે ઝારખંડની ગેંગને ઝડપી. મહારાષ્ટ્રના ભિવંડીમાંથી કોલ સેન્ટરમાં દરોડા પાડી પકડ્યા. ગેંગ સામે સુરતમાં 3 સહિત દેશભરમાં 22 ગુના. સુરતમાં 15.17 કરોડના બોગસ બિલ બનાવી છેતરપિંડી કરી. ક્રાઇમ બ્રાન્ચમાં 5 શખ્સો સામે નોંધાઈ ફરિયાદ. અમરેલીમાં જમીન બિનખેતી કરવાનું કૌભાંડ સામે આવ્યું. ઊંચા ભાવ લેવા જમીન બિનખેતી કરાવી હોવાનો આક્ષેપ. હાઈવે માટે અધિકૃત થાય તે પહેલા જમીન બિનખેતી કરાવી. સાંસદ નારાયણ કાછડિયાએ જમીન બિનખેતી કરાવ્યાનો આક્ષેપ. આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ પીએમને પત્ર લખ્યો. નોટિફિકેશન જાહેર થાય તે પહેલા જમીન બિનખેતી કરાવી. જમીન બિનખેતી કરીને રાષ્ટ્રની સંપત્તિને નુકસાન, ઊંચું સરકારી વળતર મેળવવાનો કારસો હોવાનો આક્ષેપ કર્યા.
જૂનાગઢના કેશોદમાં સિંગદાણાના વેપારી સાથે છેતરપિંડી. 25 ટન સિંગદાણાનો જથ્થો રસ્તામાંથી થયો હતો ગાયબ. ચેન્નઈ મોકલવા પોર્ટ પર મોકલેલો જથ્થો ગાયબ થયો હતો. કેશોદ પોલીસે 3 આરોપીઓની અટકાયત કરી. જૂનાગઢના કમંડળ કુંડના ગાદીપતિની સાયબર ક્રાઇમમાં ફરિયાદ. અજાણ્યા શખ્સ સામે ફેક ફેસબુક એકાઉન્ટની ફરિયાદ. ભૂતનાથ મંદિરના મહંત મહેશ ગિરીએ ફરિયાદ નોંધાવી. મહંતે સાયબર ક્રાઇમમાં ફેક એકાઉન્ટની નોંધાવી છે ફરિયાદ. અરવલ્લીના ધનસુરા તાલુકામાં હવસખોર નરાધમે બાળકી પર દુષ્કર્મ આચરતા બાળકીનું મોત. બાળકીના મૃતદેહને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાયો. વડોદરા હાલોલ રોડ પરથી ઝડપાયું ગેસ રિફિલિંગનું કૌભાંડ. કેપ્સ્યુલ ટેન્કરમાંથી બોટલમાં ગેસ રિફિલિંગ કરતા 4 શખ્સોની ધરપકડ કરાઈ. પોલીસે ગેસ રિફિલિંગની સામગ્રી પણ જપ્ત કરી. નવસારીમાં 9 વર્ષીય બાળકનું ખેંચ આવતા મોત. શાળામાં અભ્યાસ દરમિયાન અચાનક ખેંચ આવી. નગરપાલિકા સંચાલિત શાળાના વિદ્યાર્થીને ખેંચ આવતા મોત. ભુજથી વધારાની ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. કચ્છથી સૌરાષ્ટ્ર, દિલ્હી, હરિદ્વારને જોડતી ટ્રેન ચાલુ કરવા રજૂઆત. પોરબંદરના પાદરામાં દીપડાના ધામા. શહેરના અલગ અલગ વિસ્તારમાં દીપડો દેખાયો. દીપડો દેખાતા રાહદારીઓમાં ભયનો માહોલ. કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર બહાર દીપડો દેખાયો. સુરેન્દ્રનગરમાંથી કરોડોના સળિયાનું ચોરી રેકેટ ઝડપાયું. હજારો ટન લોખંડના સળિયા સહિત વાહનો કર્યા જપ્ત. આરોપીઓ પાસેથી 2.65 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. વેરાવળની ફિશરીઝ કોલેજમાં કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત યુવાઓનો અવાજ થીમ પર કાર્યક્રમ યોજાયો હતો. દિયોદરના સોની ગામ નજીક સુજલામ સુફલામ કેનાલમાં ગાડી ખાબકી. ડ્રાઇવિંગ શીખતી વખતે બનાવ બન્યો હોવાનું અનુમાન. સ્થાનિક લોકોએ કારમાં સવાર બંને લોકોને બચાવી લીધા. વડોદરા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઓલપાડ તાલુકામાં મહાસ્વચ્છતા અભિયાન યોજાયું. સાયણ અને કિમ બાદ આજે ઓલપાડમાં મંત્રી મુકેશ પટેલની આગેવાની હેઠળ સફાઈ અભિયાન. અમરેલીના ચીતલ ગામે પોસ્ટ ઓફિસમાં ચોરી. પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્તરે ફરિયાદ નોંધાવી. 34,160 રોકડ રકમની ચોરી કર્યાની ફરિયાદ નોંધાઈ. પીએમ મોદીની 108મી મન કી બાત. પીએમએ કહ્યું, ભારત લોકલ ફોર વોકલને મહત્વ આપે છે. ભારતના વિકાસનો સૌથી વધુ લાભ યુવાનોને મળશે. ભારતને લઈને દરેક દેશ જે છે આશા અને ઉત્સાહ રાખી રહ્યો છે. ફિટ ઇન્ડિયાને લઈને યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ખાલિસ્તાની જૂથ બબ્બર ખાલસા ઇન્ટરનેશનલના સભ્ય લખબીરસિંહ લાંડાને ગૃહ મંત્રાલય દ્વારા આતંકવાદી જાહેર કરવામાં આવ્યો છે. 33 વર્ષીય કેનેડિયન ગેંગસ્ટર લખબીરસિંહ લાંડાએ 2021માં મોહાલીમાં પંજાબ પોલીસના ઇન્ટેલિજન્સ હેડક્વાર્ટર પર રોકેટ હુમલાની યોજના બનાવી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah ના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં ફોલોઅર્સની સંખ્યા 1 કરોડના આંકને વટાવી ગઈ છે. આ સાથે જ વડાપ્રધાન મોદી બાદ સોશિયલ મીડિયામાં સૌથી વધુ ફોલોઅર્સ ધરાવનાર રાજકીય નેતા amit shah બન્યા છે. રાજ્યમાં ઠંડીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો. નલિયામાં સૌથી ઓછું 11 ડિગ્રી તાપમાન, કંડલા ભુજમાં 14 ડિગ્રી તાપમાન, કેશોદમાં 14 ડિગ્રી તાપમાન, ડીસામાં 15 ડિગ્રી, પાટનગર ગાંધીનગરમાં પણ 15 ડિગ્રી. સમગ્ર ઉત્તર ભારત થીજવાયું હાડ થીજવતી ઠંડીમાં. પંજાબ, હરિયાણા, દિલ્હી, યુપી, રાજસ્થાનમાં કડકડતી ઠંડી. મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળમાં પણ ઠંડીનો પ્રકોપ. આગામી 10 જાન્યુઆરી સુધી ઠંડીમાં રાહતની શક્યતા નહિવત. ગાઢ ધુમ્મસથી અનેક ટ્રેનો રદ અને કેટલીક સમયથી મોડી. દિવસે પણ વાહનોની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી. દિલ્હી એરપોર્ટ પર ધુમ્મસના કારણે ફ્લાઇટ મોડી. શ્રીનગરમાં તાપમાનનો પારો -3 ડિગ્રી. દિલ્હીવાસીઓ 6 ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયા. દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં કાતિલ ઠંડી. દિલ્હીના મોટાભાગના વિસ્તારમાં ગાઢ ધુમ્મસ છવાયું. પાલમ એરપોર્ટ પર વિઝિબિલિટીમાં ઘટાડો. રાજધાનીમાં લઘુત્તમ તાપમાન 11.8 ડિગ્રી નોંધાયું. દિલ્હીનો એક્યુઆઈ નબળી શ્રેણીમાં 392 પર નોંધાયો. 150થી વધુ ફ્લાઇટ્સના શેડ્યુલ ખોરવાયા. 100 જેટલી ટ્રેનો ધુમ્મસના કારણે મોડી ચાલી. પંજાબ, હરિયાણા, ચંડીગઢમાં ઠંડીની આગાહી. 2 જાન્યુઆરી સુધી ઉત્તરના રાજ્યોમાં ઠંડીની આગાહી. વર્ષ 2023માં સૌથી વધારે વિદેશી ભંડોળ આવ્યું. 58 અરબ ડોલર વિદેશી ભંડોળ દેશમાં આવ્યું. આ વર્ષે 4.47 અબજ ડોલરનો વધારો થયો. વિદેશી ભંડોળ 620.44 અબજ ડોલરે પહોંચ્યું.